દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, એક માણસે મને પ્રશ્ન કર્યો કે આ શરીરની અંદર આત્મા છે તો એ આત્મા દેખાતો કેમ નથી? આ શરીરમાં આત્મા છે એના અસ્તિત્વનું પ્રૂફ કયું? પ્રૂફ મિત્રો, ગીતાની અંદર ભગવાને જે આત્માના ગુણોનું વર્ણન કર્યું ને, એમાં એમને વાત કરી છે કે આ આત્મા અર્જુન ચિંતનમાં આવે એવો નથી, અચિંતનીય, અકલ્પનીય, કલ્પનામાં આવે એવો નથી, અવર્ણનીય, વર્ણન કરી શકાય એમ નથી. મિત્રો, આ ઘણાને એવો પ્રશ્ન થાય કે જો આ શરીરની અંદર આત્મા છે તો ડોક્ટરો ઓપરેશન કરે છે, એમને તો કશું દેખાતું નથી. હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરે છે, ઓપન હાર્ટ સર્જરી કરે છે, બધું શોધી વળ્યા ડોક્ટરો, કોઈ જગ્યાએ આત્મા નથી દેખાતો. કારણ એનો જવાબ ગીતામાં કૃષ્ણ ભગવાને કહ્યો, અચિંતનીય, જે ચિંતનમાં આવે એવો નથી, કલ્પનામાં આવે એવો નથી, એટલો સૂક્ષ્મ છે એ આ ચામડાની આંખોથી કેવી રીતે દેખી શકાય? આત્મા એ જોવાની વસ્તુ નથી મિત્રો, આત્મા એ અનુભવ કરવાની વસ્તુ છે. ફોર એક્ઝામ્પલ, ઉદાહરણ આપો, આપણા ઘરની અંદર પંખો ચાલે છે, આપણા ઘરમાં ફ્રીજ ચાલે છે, આપણા ઘરમાં એસી ચાલે છે, તો એનો પાવર જે આવે છે, ઇલેક્ટ્રિસિટી આવે છે, પંખો ફરે છે, પણ વાયરમાં ઇલેક્ટ્રિસિટી દેખાતી નથી. ઇલેક્ટ્રિસિટીને આપણે જોઈ શકતા નથી, પણ વાયરમાં ઇલેક્ટ્રિસિટી છે એનું પ્રૂફ, એની સાબિતી કે પંખો ફરે છે, પંખો ચાલુ છે, એ જ ઇલેક્ટ્રિસિટીના અસ્તિત્વની સાબિતી. એવી રીતે આ રમકડું ખાય છે, પીવે છે, શ્વાસ લે છે, કુદાકુદ કરે છે. જેમ પંખો ગોળ ગોળ ફરે છે એમ જન્મથી મોત સુધી આ રમકડું કુદાકુદ કરે છે, ખાય છે, પીવે છે, બધી ક્રિયાઓ કરે છે, હલનચલન કરે છે. એ ઇટસેલ્ફ પ્રૂફ કરે છે કે અંદર પાવર છે, આત્મા છે. મિત્રો, ઇલેક્ટ્રિસિટી જે છે એ જોઈ શકાતી નથી. એ પંખો બંધ હોય તોય એનું જે ઇલેક્ટ્રિસિટીનો વાયર છે એનો કલર, પંખો ચાલુ થાય, ઇલેક્ટ્રિસિટી આવે એટલે વાયરનો કલર નથી બદલાતો, કશું નથી થતું. હા, જો આપણે પ્રૂફ કરવું હોય તો એ વાયરને અડકીએ આપણે તો એકદમ ઝાટકો લાગે, ત્યારે ખબર પડે કે ઇલેક્ટ્રિસિટી ઇલેક્ટ્રિસિટી છે. એ ઇલેક્ટ્રિસિટીને કોઈ રૂપ, રંગ, આકાર કશું નથી. અને એટલે જે વાયરમાં ઇલેક્ટ્રિસિટી હોય અને જે વાયરમાં ઇલેક્ટ્રિસિટી નથી, એ બંને વાયર એક સરખા જ દેખાય, નો ડિફરન્સ. આપણે કહી ના શકીએ કે આ વાયરમાં ઇલેક્ટ્રિસિટી છે ને આમાં નથી, એ આપણે કહી જ ના શકીએ, કારણ કે આ ચામડાની આંખોથી ઇલેક્ટ્રિસિટી દેખાતી નથી. હા, એક વાયરમાં ઇલેક્ટ્રિસિટી છે અને બીજામાં નથી, એ આપણે આ ચામડાની આંખોથી જોઈને કહી ના શકીએ, પણ એ વાયરને આપણે અડકીએ તો ખબર પડે કે જે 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 વાયરને અડકીએ અને ઝાટકો નથી લાગતો એમાં ઇલેક્ટ્રિસિટી નથી, અને જેમાં અડીએ અને એકદમ ઝાટકો લાગે છે, કરંટ લાગે છે, એમાં ઇલેક્ટ્રિસિટી છે. ચામડાની આંખોથી ઇલેક્ટ્રિસિટી નથી જોઈ શકાતી, માત્ર એને અડવાથી એનો અનુભવ કરી શકાય, એનો એક્સપિરિયન્સ કરીને કહી શકાય કે હા, આ વાયરમાં ઇલેક્ટ્રિસિટી છે, મને ઝાટકો લાગ્યો છે. એવી રીતે આત્મા એ ચામડાની આંખોથી ના જોઈ શકાય. આત્મા એ જ્ઞાન સ્વરૂપ છે, માત્ર ને માત્ર એનો અનુભવ કરી શકાય છે. આપણા ઘરની અંદર દસ એસી હોય સાહેબ, હું તો કહું છું કે ધીરુભાઈ અંબાણીનો જે પંદર હજાર કરોડનો બંગલો છે બોમ્બેની અંદર, એની અંદર બધું જ હોય યાર. પાંચ પાંચસો એસી હોય, રેફ્રિજરેટર હોય, પંખા હોય, બીજું બધું બધું લાઇટિંગ હોય, આ બધું જ હોય સાહેબ. એક બે પાંચ રૂપિયાનું નહીં, કરોડો રૂપિયાનું હોય. આ ઇન્સ્ટ્રુમેન્ટ કરોડો રૂપિયાના છે જ ત્યાં. પણ સાહેબ ઇલેક્ટ્રિસિટી ના હોય, તો એ કરોડો રૂપિયાના ઇન્સ્ટ્રુમેન્ટની કોઈ વેલ્યુ નથી, જીરો જીરો સાહેબ. મારા કે તમારા ઘરની અંદર સારામાં સારું પચાસ હજારનું મિત્સુબિશીનું એસી આપણે લાયા હોય અને લગાવ્યું હોય એસી, એ એસીમાંથી ઠંડક ના આવે, ભલે પચાસ હજાર ખર્ચ્યા આપણે. પાવર નથી, ઇલેક્ટ્રિસિટી નથી, તો તમારું પચાસ હજારનું એસી એ ધૂળ બરાબર છે, એમાંથી ઠંડક ક્યારેય નહીં મળે. એ પચાસ હજારના એસીમાંથી ઠંડક મેળવવા માટે પાવર્સની જરૂર છે. એટલે પાવર્સ જે ઇલેક્ટ્રિસિટી છે એનું ઇમ્પોર્ટન્ટ પહેલા આવે છે, એટલે ઇલેક્ટ્રિસિટી એ એકડો છે અને પચાસ હજારનું એસી એ જીરો છે. ઇલેક્ટ્રિસિટી છે તો તમારા પચાસ હજાર એસીની કિંમત છે, તો એમાંથી ઠંડક આવશે, તો એસી ચાલશે. પણ ઇલેક્ટ્રિસિટી નહીં હોય તો તમારું પચાસ હજારનું એસી કે લાખ રૂપિયાનું એસી હશે, જીરો, ધૂળ બરાબર છે સાહેબ. એવી રીતે આ ઇલેક્ટ્રિસિટી જે છે ચેતન તત્વ છે અંદર, અને આ બહાર જે છે એ જડ તત્વ છે. આ બ્રહ્માંડની અંદર હોલ યુનિવર્સ, આખા યુનિવર્સિટીની અંદર બે જ તત્વો છે, ત્રીજું નથી, એક જડ અને બીજું ચેતન. આમાં ચેતન છે તો આ શરીરની વેલ્યુ છે, ચેતન છે તો આંખોની વેલ્યુ છે, આ દુનિયાને જોઈ શકો છો. આત્માની હાજરી છે, ચેતનની હાજરી છે તો હું તમે આ દુનિયાને આંખોથી જોઈ શકીએ છીએ, અવાજને સાંભળી શકીએ છીએ. સરસ મજાનો પેડો હોય, એ પેડો ખાઈએ, એનો સ્વાદ આવે, આનંદ આવે ખાતી વખતે. કોના લીધે? અંદર આત્માની હાજરી છે. કારણ કે આત્મા પોતે જ્ઞાન સ્વરૂપ છે અને જ્ઞાન સ્વરૂપ છે એટલે આ અગિયારે અગિયાર ઇન્દ્રિયોમાં જે જ્ઞાન આપણને ઊભું થાય છે એ આત્માની હાજરીને લીધે જ્ઞાન ઊભું થાય છે સાહેબ. બાકી મારી સાથે એક મિત્ર હોય, મારો ખાસ મિત્ર બેઠો હોય, હું હોય, બંને જણા અમે સાથે જમીએ છીએ, ખાઈએ છીએ, પીએ છીએ, મજા કરીએ છીએ બંને જણા. અને મારા મિત્રની પાંચ મિનિટ પહેલા ટિકિટ ફાટી જાય, અંદરથી ચેતન તત્વ નીકળી જાય. મનહરભાઈ પેડો ખાઈ શકે, એનો સ્વાદ માણી શકે, બધું કરી શકે.
અને મારા મિત્રનો જે અંદરથી ઇલેક્ટ્રિસિટી નીકળી ગઈ, પછી એ મળદું જે છે એને મોઢામાં પેડો મુકાવો તોય એને ગળપણ ના લાગે, એ ના ખાય યાર. કારણ કે વેલ્યુ કોની હતી? આ રમકડાની વેલ્યુ આત્માની હાજરી છે તો આની વેલ્યુ છે, આ શરીરની વેલ્યુ છે સાહેબ. આત્મા નથી તો આ શરીરની વેલ્યુ નથી. આ શરીરને લોકો મળદું કહે છે સાહેબ, અને મળદું કહેતા તો કહે છે, પણ એમ કહે છે કે હવે જલ્દી બહાર કાઢો, નહીંતર ગંધાઈ ઉઠશે, એને સળગાઈ દો સાહેબ. આપણા જ લોકો, આપણા જ સ્વજનો આને ખભે ઊંચકીને સ્મશાનમાં લઈ જઈને સળગાઈ દે છે મિત્રો. એ જ આત્માની વેલ્યુ છે. આત્મા એ એકડો છે, આ શરીર એ જીરો છે. એકડો છે તો જીરોની કિંમત છે સાહેબ. આત્મા નથી, આ શરીરની કિંમત નથી. શરીરને લોકો સળગાઈ દે છે, સ્વજનો સળગાઈ દે છે. તો હું એમ કહું છું કે આ શરીરની સાથે જે સત્તા, પૈસા, સંપત્તિ, મિલકત, ગાડીઓ, મકાન, બધા સંબંધો, કાકા, મામા, ફોઈ, પાડોશી, મિત્ર, બેનપણી, આ બધા સંબંધો, પૈસા, ફાર્મ હાઉસ, હા, સ્વિઝર સ્વિટ્ઝરલેન્ડની બેંકોમાં કરોડોની એફડીઓ છે, બધું સાહેબ આ શરીર જ જો આત્મા વગર શરીરને જો રાખોડી થઈ જવું પડતું હોય તો આ શરીર સાથે જોડાયેલા આ ભૌતિક સુખો જે છે એની શું વેલ્યુ હોઈ શકે યાર? જે આત્માની સાથે જન્મથી મોત સુધી, જન્મથી મોત સુધી સાહીઠ સિત્તેર વર્ષ, એસી વર્ષ સુધી આત્માની સાથે જે શરીર રહ્યું, એ શરીરને પણ જો આત્મા નીકળી જાય ને એને બાળી દેવું પડતું હોય તો બેંકની એફડીઓ, બેંક બેલેન્સ, કરોડોના ફાર્મ હાઉસ અને જે કંઈ સંપત્તિ ભેગી કરી હોય, જે સંબંધો બનાવ્યા હોય, જે સત્તાઓ મેળવી હોય, એની તો વાત શું કરવી યાર? શરીર જ નથી, એને જ સળગાઈ દે છે તો એ તો બધું જીરો થઈ ગયું, કુદરતની જપ્તીમાં જતું રહ્યું. માટે જીવનમાં આત્માની વેલ્યુ કરો. આત્મા એ એકડો છે સાહેબ, આત્માની વેલ્યુ કરો. હું પોતે કોણ છું? હું જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અકર્તા અવિનાશી એવો આત્મા છું. આ લક્ષ્યને ફિટ કરો.
ભગવદ્ ગીતાની અંદર કૃષ્ણ ભગવાને અર્જુનને આ લક્ષ ફિટ કરાયું હતું સાહેબ, પોતાના સ્વરૂપનું ભાન. અનંત અવતારથી, અનંત લાખો કરોડો અવતારથી દેહાધ્યાસ, હું જ શરીર, હું જ મનહરભાઈ, આ શરીરને જ પોતાનું સ્વરૂપ માની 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 અને જ્ઞાનને અવઘાડ કર્યું, અજ્ઞાન અવઘાડ કરી અને આપણે આ જન્મ મરણના ફેરામાં ફસાયા છીએ. સારા નરસા કર્મો ભોગવવા પડે છે સાહેબ, આ શરીરને પોતાનું સ્વરૂપ માન્યું એટલે. અવળી સમજણ, અજ્ઞાન દ્રષ્ટિ. ભગવદ્ ગીતાની અંદર કૃષ્ણ ભગવાને અર્જુનને જ્ઞાન દ્રષ્ટિ આપી અને કહ્યું કે તું પાંડુનો પુત્ર નથી, અર્જુન નથી, તું શાશ્વત સનાતન એવો આત્મા છું. તારું પોતાનું સ્વરૂપ, તું તો ચેતન સ્વરૂપ આત્મા, અવિનાશી, અજન્મા, no beginning no end, permanent છું. તારો જન્મ નથી, તારું મૃત્યુ નથી, તું અનંતકાળથી હતો અને અનંતકાળ સુધી તારું અસ્તિત્વ રહેશે. તો મૃત્યુ કોનું? આ શરીરનું, તારું મૃત્યુ નથી. આ સામે રાજાઓ ઊભા છે, એ રાજાઓનું મૃત્યુ છે, એમના ખોડિયાઓનું, એમના શરીરોનું મૃત્યુ છે, વિનાશી છે, ધૂળ ધૂળમાં મળી જવાની છે. વિનાશી જે છે એનો વિનાશ થવાનો છે. સામે જેટલા તારા સંબંધીઓ છે, દાદાઓ છે, રાજાઓ છે, બધા જ આત્મ સ્વરૂપે, તત્વ સ્વરૂપે અવિનાશી છે, અવિનાશી છે મિત્રો. એટલે આત્મા એ ચામડાથી, ચામડાની આંખોથી જોવાની વસ્તુ નથી, એ અનુભવમાં લેવાની વસ્તુ છે, અનુભવજન્ય છે ચેતન તત્વ. અને એટલે જ મેં કહ્યું કે આત્મા જ્યારે નીકળી જાય છે ત્યારે મળદાને કોઈ પણ પ્રકારનું જ્ઞાન થતું નથી. આત્મા જ્ઞાન પ્રકાશ સ્વરૂપ છે. જ્યાં સુધી આ શરીરમાં આત્મા છે ત્યાં સુધી અગિયારે અગિયાર ઇન્દ્રિયોમાં મનન તમને જ્ઞાન થાય છે, પણ જેવો આત્મા નીકળી જાય છે ત્યારે આ બધું જ જ્ઞાન જીરો થઈ જાય છે સાહેબ. અને બધું જ્ઞાન જીરો થઈ જાય છે એટલે એને સળગાઈ દેવું પડે છે, નહીતર તો ગંધાઈ ઉઠે. મિત્રો, આવું આત્મા અનુભવમાં હંડ્રેડ પર્સન્ટ આવે એવો છે. આ મનુષ્ય અવતાર આત્માનો અનુભવ કરવા માટે મળ્યો છે. નિરંતર જુદાપણું રાખો અને છે જ, શરીરથી આત્મા જુદો પાડવાનો નથી, જુદો છે જ, અને જુદાને જુદો અનુભવવાનો છે.
અને અનુભવાય એવો છે આ મનુષ્ય અવતારમાં. માત્ર પુરુષાર્થની જરૂર છે મિત્રો. હું આ શરીરથી જુદો એવો શાશ્વત સનાતન ચેતન આત્મા છું. આ લક્ષ ફિટ કરો ને ત્યારે આ પૂતળું આખું જુદું દેખાશે. જ્યારે જ્યારે આ જ્ઞાન હાજર થશે ને ત્યારે પૂતળું જુદું દેખાશે, અને જેમ જેમ પૂતળું જુદું દેખાશે એમ એમ અનંત અવતારનો દેહાધ્યાસ ધીમે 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 ઘટતો જશે, ઘટતો જશે, ઘટતો જશે અને સંપૂર્ણ દેહાધ્યાસ છૂટી જશે ત્યારે છેલ્લો અવતાર પછી જન્મ મરણના બંધનમાંથી જીવાત્મા મુક્ત થઈ અને પરમ પદને પામે છે. એ આત્મામાંથી પરમાત્મા, જીવમાંથી શિવ બની અને પોતાના સ્વભાવમાં આવી જાય છે. જે સ્વભાવ છે શાશ્વત સનાતન નો એન્ડ વાળું, જે જે સુખ પછી દુઃખનો છાંટોય નથી, એવા શાશ્વત સનાતન સુખને એ પામી જાય છે મિત્રો. બસ આ શાશ્વત સનાતન સુખને પામવા માટે મનુષ્ય અવતાર મળ્યો છે. એને આમ કૂતરા ગધેડાના મોતે ના વેડફી નાખશો, ના વેડફી નાખશો. શ્વાસ ચાલુ છે ત્યાં સુધી આ જ્ઞાનને આત્મસાત કરી લો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. Manhar પટેલા, જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.